એમએસ યુનિવર્સિટીમાં કોમર્સ ફેકલ્ટીમાં વિદ્યાર્થીઓના પ્રવેશ મુદ્દે આજે એનએસયુઆઈ દ્વારા ફેકલ્ટી ડીન સમક્ષ ઉગ્ર રજૂઆતો કરી હતી. આજે સવારે વિદ્યાર્થી આગેવાનો સૂત્રોચ્ચાર કરતા ડીન ઓફિસ ખાતે પહોંચ્યા હતા અને જણાવ્યું હતું કે હજુ એક હજાર વીસ વિદ્યાર્થી પ્રવેશથી વંચિત રહે તેવી સ્થિતિ ઊભી થઈ રહી છે, તો તે તમામને ઓફર લેટર મોકલી પ્રવેશ આપવો જોઈએ અને જરૂર પડે તો સીટમાં પણ વધારો કરવો જોઈએ. વિદ્યાર્થી અગ્રણીઓનું કહેવું હતું કે અગિયારસો વિદ્યાર્થીઓમાંથી પ્રવેશ માટે માંગ કરતા યુનિવર્સિટી સત્તાધીશોએ માત્ર એંસીને ઓફર લેટર મોકલ્યા છે, તો બાકીના એક હજાર વીસનું શું? તે સવાલ કરીને કહ્યું હતું કે સેકન્ડ ફેઝમાં પ્રવેશ આપવાનું કહીને માત્ર ચોપનને ઓફર લેટર મોકલ્યા હતા. પ્રવેશથી વંચિત વિદ્યાર્થીઓ પાસેથી ફોર્મ દીઠ ત્રણસો ઉઘરાવી લીધા છે. કોમર્સ ફેકલ્ટીના ડીનને આવેદનપત્ર સુપ્રત કરીને આ પ્રશ્નનો કોઈ નિર્ણય નહીં આવે તો આંદોલન સાથે ફેકલ્ટીને તાળાબંધી કરવાની ચીમકી અગ્રણીઓ દ્વારા ઉચ્ચારવામાં આવી હતી. દરમિયાન ફેકલ્ટીના વર્તુળોએ જણાવ્યું હતું કે અગાઉ નક્કી થયા મુજબ ટેકનિકલ એરર અથવા તો ઇન્ટરનેટની તકલીફોના કારણે જે લોકો ફી ભરી શક્યા ન હોય તેઓને તારીખ નવમી જૂન સુધીમાં જેટલી એપ્લિકેશનો આવી હોય તેને ચકાસણી એડમિશન આપવું તેવું નક્કી થયું હતું. હવે એડમિશન કમિટી બાકી રહેલા વિદ્યાર્થીઓ સંદર્ભે રેકોર્ડ કાઢીને ચકાસી રહી છે અને એકાદ દિવસમાં આ અંગે નિર્ણય લઈ લેવાશે તેમ જાણવા મળ્યું છે.
એનએસયુઆઈ દ્વારા યુનિવર્સિટીની મેઇન બિલ્ડિંગ ખાતે આજે ડીન સરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને માંગ કરવામાં આવી છે કે જેવી રીતે એડમિશનની પ્રક્રિયામાં જે ભયંકર ભૂલો, ભયંકરો ગફલા જે કોમર્સ ફેકલ્ટીમાં થયા છે તેને લઈને આજરોજ આવેદનપત્ર આપ્યું છે. મેરિટ લિસ્ટ લોકોને ઓફર લેટર જતા રહે છે પણ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં નથી આવતા. અગિયારસો લોકો ફીસ ભરવાથી વંચિત હતા, તેમાંથી એંસી વિદ્યાર્થીઓને જ ફક્ત ઓફર લેટર અને ફીસની લિંક મોકલવામાં આવી. શું બાકીના એકસો વીસ વિદ્યાર્થીઓનો શું ભૂલ હતી? એક હજાર વીસ વિદ્યાર્થીઓની શું ભૂલ હતી? એનએસયુઆઈની માંગ છે કે એક પારદર્શક રીતે કામ થવું જોઈએ. યુનિવર્સિટીમાં જે એડમિશન લેવા વિદ્યાર્થી આવતો હોય એ તમારો સૌ વિદ્યાર્થી તમારા માટે એક સમાન હોવો જોઈએ, ના કે વાલાધ્વાલાની નીતિ અપનાવવી જોઈએ. એંસી લોકોને વિદ્યાર્થીઓને ઓફર લેટર મોકલ્યા, એક હજાર વીસ વિદ્યાર્થીઓ બાકી રહ્યા, એ ક્યાંનો ન્યાય છે? એનએસયુઆઈની લડત એ છે કે બાકીના રહેલા જે વિદ્યાર્થીઓ છે તેમને પણ ઓફર લેટર મોકલવામાં આવે, તે પણ એડમિશનના હકદાર છે. અને જો આજે અઢી વાગ્યાનો ડીન સર દ્વારા સમય આપવામાં આવ્યો છે અને જો વહેલી તકે આ વસ્તુ પર નિરાકરણ નહીં થાય તો આવતીકાલે એનએસયુઆઈ હેડ ઓફિસ ખાતે ઉગ્રથી ઉગ્ર આંદોલન ડીન ઓફિસ અને વીસી ઓફિસ ખાતે કરશે.